નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્ઠાવીસ મે બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુનો રેકોર્ડ બ્રેક તેમજ ઐતિહાસિક સપાટીએ ભાવ છ હજાર સાતસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડમાં પચાસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચુમ્માલીસોથી છ હજાર સાતસો ને પચાસ રૂપિયા, વરિયાળી આઠસો બારથી છ હજાર ચારસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ ચોવીસો પચાસથી બત્રીસો ને પાંસઠ રૂપિયા, સુવા એક હજારથી બે હજાર પંચાવન રૂપિયા, અજમો બારસોથી તેત્રીસો ને ચાલીસ રૂપિયા અને તલ સફેદ અઢારસો એકથી બે હજાર નવસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.